તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ મંગળવારને ભાદરવી સુદ ચૌદશ એટલે કે અનંત ચૌદશના દિવસે સુરત શહેર ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલું શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે શ્રી ગણેશ મહોત્સવમાં સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા લોક કલ્યાણ અર્થે તેમજ જગતમાં ધર્મનો પ્રચાર થાય અને ભક્તિનો મહિમા જાગૃત થાય એના માટે અગિયાર દિવસીય હોમાત્મક ગણેશ યાગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ગણેશ યાગની અનંત ચૌદશના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તેમજ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે ગણેશ મહોત્સવ દરમિયાન સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા ચલિત રૂપે મંડપમાં સ્થાપિત શ્રી ગજાનન ગણપતિ મહારાજની માટીની મૂર્તિનું ભવ્ય રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે સર્વપ્રથમ સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીએ બ્રાહ્મણ દ્વારા બોલવામાં આવેલા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે શ્રી ગજાનન ગણપતિ મહારાજની મૂર્તિની પૂજા અર્ચના કરી હતી. પછી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી અને સૌ ભક્તો સાથે મળીને શ્રી ગણપતિ બાપાની મૂર્તિને વાજતે ગાજતે ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે મંડપમાંથી બહાર લાવ્યા હતા. ત્યાર પછી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી અને બહુ સૌ ભાવિક ભક્તો, સેવકો અને દીકરા દીકરીઓ શ્રી ગજાનન ગણપતિ મહારાજની મૂર્તિના ગોળ ફરતે ઢોલ નગારાના તાલ સાથે ખૂબ નાચ્યા, કૂદ્યા અને ગરબે ઘૂમ્યા હતા અને પછી સૌ સાથે મળી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની આરતી કરી હતી. આરતી કર્યા પછી શ્રી ગજાનન ગણપતિ મહારાજના જયકારા સાથે ગણપતિ બાપ્પા મોરિયા નાદ સાથે ઢોલ નગારાના તાલ સાથે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી અને સૌ ભાવિક ભક્તોએ સાથે મળીને હર્ષોલ્લાસ સાથે નાચતા કૂદતા શ્રી ગજાનન ગણપતિ મહારાજની મૂર્તિનું પાણીમાં વિસર્જન કર્યું હતું. આ શુભ પ્રસંગના અંતે સૌ ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. T V eighteen news, Surat.